મુકેશભાઈ આવી ગયા છે.
યુટ્યુબ ફેમિલી, હાય ભાઈ. ગોવાળ તો કહેવાય માટે આ ગિફ્ટ છે ભાઈ, નાના એવી અમારે.
ગિફ્ટ લાવ્યા?
તમારે કહેવાય ને કે કિમ્બલ જરૂર પડે લાઈવ કરવા, એટલે તમારા માટે ગિફ્ટ છે ભાઈ સર.
હા. અમારે દેવાંશી બેન ને તો મુલાકાત છે. દેવાંશી કાવ્યાની ધમાલને ભાઈ સપોર્ટ કરજો પૂરેપૂરો. ને આ છે મુકેશભાઈની ફોર વ્હીલ. હા, તારી રે તો આવું કંઈક વિડીયો બનાવવાનું આપણે આપ્યું છે મુકેશભાઈએ. હે જુઓ. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. ને આજ તો આવવાની છે આપણે ગિફ્ટ. અત્યારે ભેહું તો બાંધેથી છે ને વાગ્યા છે અત્યારે 5. તો ભેહુંને દો ડુહા બોહા નાખીને કોરું કરી દીધું છે ને પંખા ચાલુ કરી દીધા છે ને નિર્ણય કરી દીધી. ને અત્યારમાં આપણે જવાનું છે હવે ગિફ્ટ લેવા હાઈવે રોડ ઉપર. ને ના અમારે ગિફ્ટ આવે છે, પણ ફોન લઈને આવે છે એ કાંઈ ખબર નથી. મારા ફોન આવ્યો કે ભાઈ હાઈવે માથે ગાડી લઈને આવો, દુધારા હાઈવે છે અમારે, ના જવાનું છે અત્યારે ગિફ્ટ લેવા. તો હું જાઉં છું ગિફ્ટ લેવાના. વિડીયોમાં બન્યા રહેતો, ગિફ્ટમાં શું છે એ જોવા મળશે ભાઈ. મને તો કાંઈ ખબર નથી, ફોન આવ્યો એટલે જવું જ હોય ગાડી લઈને. તો અત્યારે એક ભાઈબંધ મરી ગયો છે અને આપણે હારે લઈ જવાનું છે ગિફ્ટ લેવા. તો અમારે રવિભાઈ છે, આપણે ગિફ્ટ લેવા જવાનું છે ને? તો અમે જઈએ છીએ ગિફ્ટ લેવા બે ભાઈને. આગળ ગાડી અહીંયા કેડે પડી છે, લઈને જઈ દુધારાના પાટીએ જવાનું છે અમારે ગિફ્ટ લેવાના. ગિફ્ટ આવે છે પણ હું આવે છે એ કાંઈ ખબર નથી. બાકી અમે આયલા જઈએ છીએ ને આગળ તો ગાડી આવી જાય અમારી પાસે. તો અત્યારે તો આપણી પાસે ગાડી આવી ગઈ છે ને ચશ્મા બસમાં ચડાવીએ, ગિફ્ટ લેવા જવાની છે. એટલું હરખમાં છે વાત. તો ચાલો હું ભાગું ભાઈ, લેવાનું ભાઈ આજે આ લેવાનું છે.
ચાલુ છે વિડીયો.
તો અત્યારે અમે જઈએ છીએ ગિફ્ટ લેવા અને આઈલી વરવાનું છે આમ ઉધર જાય છે. હો હો ગાડી આઈલી જાય છે અમારી, 200 200 300 300 એટલી બધી આઈલી જાય. અમને જાણે ભાઈ ગાડી આવડતી ને પછી ને જાય છે હું રવિભાઈ ગિફ્ટ લેવા. કેમ રવિભાઈ?
હા ભાઈ, અત્યારે જઈ રહ્યા છીએ અમે દુધારા.
તો અત્યારે હું રવિભાઈ નીકળી ગયા છે ને દુધારા પૂગવા આવી ગયા છે. રોડે કંઈક જોરદાર મળી જોરદાર છે તો કાંઈક વાળો. ને અત્યારે જઈ છે અમે ગિફ્ટ લેવા. ગિફ્ટ આવેલી છે જોરદાર મળી જોરદાર ને જાય છે અમે દુધારા હાઈવે. ફોન આવ્યો એટલે અને હું રવિભાઈ જઈ કેમ આજ ગિફ્ટ આવી એટલે વિડીયો ગિફ્ટનો આવશે ભાઈ, જોરદાર મળી જોરદાર.
હા ભાઈ.
ને વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો, હું ગિફ્ટ આવશે એ તમને આગળ હું બતાવું. ફાઇનલી હું રવિભાઈ ફોર લાઈન પટ્ટી માથે પૂગી જશે ને ફોર વ્હીલ આવી ગઈ છે ગિફ્ટ દેવા. તો ફોર વ્હીલ આવી છે પણ કોણ ફોર વ્હીલમાં છે કાંઈ ખબર નથી, આગળ બતાવું તમને. મુકેશભાઈ આવી ગયા છે.
યુટ્યુબ ફેમિલી, હાય ભાઈ. ગોવાળ તો કહેવાય ને કે ગોવાળનો જીવ ભગર સપોર્ટ કરજો બધા મિત્રો.
ગોવાળ નો જીવ ભગર. હા ભાઈ, અમારા મુકેશભાઈ આવી ગયા છે ને શું લાવ્યા મુકેશભાઈ?
આવી ગયા છે ને. તમારા માટે આ ગિફ્ટ છે ભાઈ, નાના એવી અમારે.
ગિફ્ટ લાવ્યા?
તમારે કહેવાય ને કે કિમ્બલ જરૂર પડે લાઈવ કરવા, એટલે તમારા માટે ગિફ્ટ છે ભાઈ સર.
હા, એટલે આમ ઓલું લાઈવનું એવું છે ગિફ્ટ એમને.
હા, લાઈવનું જ છે. હા,
તો અમારા મુકેશભાઈ આવી ગયા છે. જય દ્વારકાધીશ મુકેશભાઈ.
હાલો, જય દ્વારકાધીશ. હાલો, બસ શાંતિ છે.
શું હાલે બીજું? અમારે તો ભાવનગરથી મુકેશભાઈ આવી ગયા છે અત્યારે ગિફ્ટ દેવા માટે.
તો અમારે દેવાંશીબેન ને તો મુલાકાત છે, દેવાંશી કાવ્યાની ધમાલને ભાઈ સપોર્ટ કરજો પૂરેપૂરો. ને આ છે મુકેશભાઈની ફોર વ્હીલ ને મુકેશભાઈ આવી જશે ભાવનગરથી સેટ આપણે ગિફ્ટ દેવા.
હા, અમે જાવીશું રાજુલામાં.
તો કાં જવું છે મુકેશભાઈ?
રાજુલા જવું છે અત્યારે.
મુકેશભાઈને રાજુલા જવું છે ને તો અમે જઈએ હવે ઘેર પાછા. તો ગિફ્ટ એમાં નાખજો પછી.
હાલો.
તો હવે મોટર વહી ગઈ છે જુઓ, ને અમે હવે જઈએ છીએ ઘેર અત્યારે. તો ગિફ્ટ આવી ગઈ છે ને અમારા મુકેશભાઈ ભાવનગરથી આવ્યા છે ગિફ્ટ દેવા ને હવે ગયા છે રાજુલા. ને રાજુલા એનું ગામ છે ને રહે છે મૂર ભાવનગરમાં. ને અત્યારે મુકેશભાઈ આપણે ગિફ્ટ આપી ગયા છે. કાં રવિભાઈ?
હા, અત્યારે આપી દઈએ.
ગિફ્ટ આપીને જશે ને હવે અમે જઈએ છીએ ઘેર અત્યારે. હા, તારી રે જુઓ, આવું કંઈક વિડીયો બનાવવાનું આપણે આપ્યું છે મુકેશભાઈએ. હે બહાટે ને ધબધબાટી જુઓ, અમે ફોર લાઈન પટ્ટી માથે આવી ગયા છીએ. કેમ છે તારે? હે આમ છે આવો નજારો ફોર લાઈન પટ્ટીનો તો બહાટે ને ધબધબાટી. હાલો ભાઈ, અમે હવે ઘેર જઈએ. તો પાછા સડી ગયા છે હવે ગામડાવાળા રોડે, આપણા ગામડાના ને કાંકરી વાળો રોડ છે જો ને ઓહો ગાડી આવી જાય આપણી, તમને ખબર જ છે ને, કાંટો બતાવે છે જો, ઓહો આવી જાય છે. ને હવે જાય છે અત્યારે ઘેર. ને થોડા ફોટા બોટા શૂટ કર્યા હાઈવે માથે, ફોટા બોટા પાડ્યા મેં રવિભાઈ એવું બધું કામ કર્યું. ઓલી સેલ્ફી ટીક આવી કે નહીં આપણે ગિફ્ટમાં બતાવો તો રવિભાઈ.
હા, આવે છે, ઠીક આવે.
તો એ ગિફ્ટમાં આવેલી છે આપણે ભાઈ. ને હવે લાઈવ કરશું ને ભાઈ તો એ સેલ્ફી ટીકમાં કરશું આપણે આમ મૂકીને ને ફોટા બોટા એમાં શૂટ થાય, વિડીયો જોરદાર મળી જોરદાર એમાં બનશે. ને અત્યારે જાય છે ઘેર ને ભાઈ આ ગાડી એમાં છે ને કાંકરા છે એટલે ગાડી આંકવામાં ધ્યાન રાખ્યું, નકર પડ્યું ને તો ખોટા ગોઠણ બોઠણ સોલા છે, એની કરતાં ગાડી આંકવામાં ધ્યાન ધરીએ. હાલો ભાઈ, અમે જઈએ હવે ઘેર. તો અત્યારે પૂગી ગયા છે હવે ઘેર. ને ઘેર નહીં એટલે બજાર ઊભા છે, ગાડી તો અમે મૂકીને વહી આવ્યા છીએ. ને અમારે રવિભાઈ મેજી કે ઊભી જશે ને મેજી કે આપણી છે જોરદાર મળી જોરદાર. ને રવિભાઈ ખોરો નહીં, હાલો નહીં જોઈએ કે તમે શું શું છે નવીનમાં. હા, તો સેલ્ફી ટીક નીકળી. કોંગ્રેચ્યુલેશન ભાઈ. તો જો અમારે રવિભાઈ ઉદઘાટન કરે છે સેલ્ફી ટીકનું. ને આપણે ફોર લાઈન પટ્ટીમાંથી કર્યું પણ વિડીયોમાં બતાવ્યું નહોતું ને અત્યારે અમે આવી જશે, ખોલી નાખી છે સેલ્ફી ટીક ને આ કંઈક જોરદાર મળી જોરદાર આપણે ગિફ્ટ આવી છે જો આવી રીતે. ભાઈ આ તો મોંઘી છે, 300-400 રૂપિયા નહીં હોય રવિભાઈ. ને આ પાયા ખુલે હે, આ મૂક તો હેઠું મૂકો તો લે. આ તો લાઈવ કરવાની ઘોડી લાગે, જોરદાર મળી જોરદાર. એટલે પણ કાંઈ ન ઘટે હો ભાઈ. આપણે પાછા ગાડીમાં બેસી ગયા. હવે ત્યાં જઈએ તમને હું કહું, તમે વિડીયોમાં બનાવી રહ્યો. અમે જઈએ છીએ દર્શન કરવા, સોમવાર છે એટલે ત્યાં દર્શન કરવા જતા હોય, તમને ખબર જ હોય. અત્યારે પૂગી ગયા છીએ કેસરિયા હનુમાન દાદા, કેસરિયા હનુમાન દાદા છે એવું છે. અને અમે જઈએ છીએ દર્શન કરવા ભોળાનાથના. ને અહીંયા ગૌશાળા છે એ તમને હું આગળ દેખાડું. પેલા દર્શન કરતા જઈએ, પછી કેટલી ગાઉ બાઉ છે બધું તમને બતાવું આગળ.
અત્યારે તો દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા, કેસરિયા હનુમાન. ને જો વાંસડું ને બાસડું જવાય ગૌશાળા છે, આપણે તમને બતાવું ને કેસરિયા હનુમાન દાદાના દર્શન કરતા આવીએ. ને કેસરિયા હનુમાન દાદા, તો બોલો કેસરિયા હનુમાન દાદાની જય. તો કેસરિયા હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા છે ને હવે ગૌશાળા તમને બતાવું, ગૌશાળા કેવી રીતે છે. કેટલા વાંસરું છે જોવો તો અહીંયા. ને ગૌશાળા છે મોટી જબર, જુઓ કેટલા વાંસડું છે, બધા આપણી વાહે છે આ તો લે. તો એક ગા માતા અહીંયા છે, અહીંયા ઘણ્યું છે ને તો પાણી પીવા માટે આવે છે ને અહીંયા ગા માતા તો પાણી પીવે છે ને કેટલી ગાઉ છે જુઓ તમે જોઈ શકો એમને. અહીંયા ગૌશાળા છે ભાઈ ને લુલા ને ભાંગલા ટૂટલા ગાવડા બધા અહીંયા છે, સાદા નથી, એકને પગ ન હોય, કોકને એકને હિંગડું ન હોય, એવા ભાંગલ તૂટલ ગાવડા બધા અહીંયા છે ને સેવા કરે છે ગૌ માતાની. કેટલી ગાઉ છે પણ જોવો ને એમ.
આનું મને આવડી ગયો કેમ કરવાનું વળણ. આનું કેમ કરવાનું ખબર? બસ હવે.
તો અત્યારે તો વાંસડું ને આપણે નીરા છે બિસ્કુટ, જોવો તો ખાય અહીં પણ. ને અમારા વિક્રમભાઈ જો નીરે અહીં હૈલા પણ અહીં. ને અમારા પરવીન, હું નીરો પરવીન બિસ્કુટ ખવડાવે ને અમારા જો રવિભાઈ નાસ્તો કરાવે વાંસળિયું ને ગાવડે ને બાવડા ને. જો વાંસડું જો ઘડીકમાં ભેગા થઈ ગયા કેટલા પણ અહીંયા બિસ્કુટ ખાવા માટે. ને અમારા ભાઈ જાય છે ઓલી ગાને ખવડાવવા, એને એક પગ નથી જોવા આગલો. ઓહો કેટલા વાંસડું ભેગા કર્યા. હવે રવિ જો અહીંયા ખવડાવે કેમ. ને આજનો વિડીયો જોરદાર મળી જોરદાર જ છે ને ભાઈ. દર્શન બર્શન ભોળાનાથના કર્યા ને આપણે ગિફ્ટ આવી છે એવું છે ને હવે જવાનું છે અત્યારે ઘેર. ઔ ઔ ઔ ઔ. તો આપણે વાંસડું ને બોલાવી તો વાંસડું કેમ વાહે આવે? ઔ ઔ. ને હવે જાય છે ઘેર તો વાંસડું ને પાછા મૂકી આવીને વાહે થાય.
તો અત્યારે હવે જાય છે ઘેર. જોવો ને આવી કંઈક સેલ્ફી ટીક આવી ગઈ છે. નજારો ને જોવા, આમ નજારો હવે જોવા લાયક હશે. ને વિડીયો આવે આમ છે, આમાં જોરદાર જોરદાર. કેમ રવિ?
હા, હવે તો વીડિયો મજા આવે.
તો અમે જઈએ છીએ હવે અત્યારે ઘેર. હવે અત્યારે હવે પૂગી જશે ઘેર ને ભેહું ને તો આપણે હંધાઈ રખડીને વીએ છીએ ને અત્યારે વીએ છીએ ઘેર ને પાછું ભેહું નીરી દીધું છે. ને હવે વિડીયો અહીં રાખી દઈએ, નકર વિડીયો થઈ જાય મોટો. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો આવે તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો ડાયરાને રામ રામ ને સીતારામ, ને બીજા વિડીયો મળી હવે.